કેશોદના વાઘેશ્વરી મંદીર ખાતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના શરદ ચોક વિસ્તારમાં આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરના પટાંગણમાં દેવ ઉઠી એકાદશી નિમિત્તે રાત્રે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના ગોપી ગૌ સેવા ગ્રુપ દ્વારા ભગવાનની જાન જોડીને નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. શ્રી વાઘેશ્વરી મંદિર ખાતે ભગવાનના સામૈયા યજમાન પરિવાર ધર્મેશભાઈ જોશી દ્વારા વિધિવત કરવામાં આવ્યું હતું. પૌરાણિક શાસ્ત્રો અને વેદ પુરાણોમાં દેવ ઉઠી એકાદશી નિમિત્તે તુલસી વિવાહનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એ મુજબ જલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. વૃંદા ભક્તિ અને સતીસત્વના બળ પર જલંધર અજય બની ગયો. બધા દેવતા તેમનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદ્રષ્ટિ નાખી તો ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, જેમાં તેઓ હારી ગયા. બધા દેવતા દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનો રૂપ ધારણ કરી લીધું. ત્યારબાદ તેમણે વૃંદાના સતીત્વને ભંગ કરી નાખ્યું તો જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓ સાથેના યુદ્ધમાં મરણ પામ્યો. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી હતી. પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો, પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા. તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રકટ કર્યો, જે શાલિગ્રામ કહેવાયું. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે જ સતી થઈ ગઈ. વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનનો વિવાહ તુલસી સાથે કરાવ્યો. તેને દેવ ઉઠી અગિયારસ કહેવાય છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો, જેનું નામ હશે તુલસી. તમે મને લક્ષ્મી કરતાં વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન પણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેના તમામ અવતારની પૂજાના પ્રસાદમાં તુલસી હોવી અનિવાર્ય છે. કેશોદના વાઘેશ્વરી માતાજીના મંદિરના પૂજારી પંકજભાઈ મહેતા, ઉમંગભાઈ મહેતા, કર્મેશભાઈ મહેતા ઉપરાંત ગોપી ગૌ સેવા ગ્રુપના ટ્રસ્ટીઓ, કાર્યકરો દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. કેશોદના ભાવિકો ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bharat live news, Gandhinagar.